સુરાસંપૂર્ણકલશં રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. આ સમયે શારદીય નવરાત્રિનો સુંદર પાવન પર્વ ચાલી રહ્યો છે. નવરાત્રિ એટલે મા દુર્ગાદેવી ભગવતીની ઉપાસના અને પૂજા કરવાનો શુભ સમય, દેવીમાને પ્રસન્ન કરવાનો સુવર્ણ અવસર, જેમાં ભક્ત અને સાધક પોતાની આધ્યાત્મિક સાધનાને તીવ્ર બનાવે છે, વિશેષ સંકલ્પ લે છે, ઉપાસના કરે છે અને તપસ્યાનું પાલન કરે છે. આવા મહાનવરાત્રિ પર્વના અંતર્ગત ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા આરાધના કરવામાં આવે છે. દેવી દુર્ગાનું આ સ્વરૂપ સંપૂર્ણ બ્રહ્માંડની ઉર્જાનું પ્રતીક સ્વરૂપ છે. દેવી કુષ્માંડા જગતજનની દેવી ભગવતીનો જ અંશ વિસ્તાર છે. તો ચાલો આજે આપણે માતા કુષ્માંડાની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. ચાલો આજની નવરાત્રિ વ્રત કથા શરૂ કરીએ. નવરાત્રિનો દરેક દિવસ એક નવી અનુભૂતિ લઈને આવે છે. 9 દિવસોમાં મા દુર્ગાના અનેક પ્રકારના નવ સ્વરૂપોની આરાધના થાય છે અને આ પ્રત્યેક સ્વરૂપ આપણને અલગ જ જીવન સંદેશ આપીને જાય છે. નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ અનંત બ્રહ્માંડનો આરંભ કેવી રીતે થયો હશે? જ્યારે ન તો આકાશ હતું, ન પવન, ન જળ, ન પૃથ્વી, ચારે બાજુ માત્ર અંધકાર હતો અને તે સમયે અચાનક એક દિવ્ય પ્રકાશ ફેલાઈ જાય છે અને બધું જ તે પ્રકાશપુંજમાંથી ઉત્પન્ન થાય છે અને તે અદ્ભુત પ્રકાશ સ્વયંમાં કુષ્માંડા હતા. કુનો અર્થ છે નાનું, ઉષ્માનો અર્થ છે ઉષ્ણતા કે ઊર્જા અને અંડ એટલે કે સંપૂર્ણ બ્રહ્માંડ. આ તે શક્તિ છે જેણે પોતાના મંદ સ્મિત દ્વારા, એક હળવી સ્મિત દ્વારા સંપૂર્ણ બ્રહ્માંડીય અંડની રચના કરી દીધી અને તે જ છે માં કુષ્માંડા. પૌરાણિક કથા અનુસાર એક સમયે જ્યારે ચારે બાજુ સંપૂર્ણ અંધકાર છવાયેલો હતો, પ્રકાશ અને તેજનું એક ટીપું પણ ન હતું, જીવનનું કોઈ અંશ પણ ન હતું, તે સમયે દેવી શક્તિએ પોતાના તેજ દ્વારા એક અંડની ઉત્પત્તિ કરી અને તે બ્રહ્માંડમાં વિસ્તૃત થયો. તેમણે પોતાના સ્મિત માત્રથી સૂર્ય, ચંદ્રમા, નક્ષત્ર અને આકાશગંગાઓને જન્મ આપ્યો અને આ જ કારણ છે કે તેમને જગતજનની મા કુષ્માંડા કહેવામાં આવે છે. મા કુષ્માંડાએ માત્ર સૃષ્ટિનું નિર્માણ જ ન કર્યું, પરંતુ તેમાં પ્રાણ, ઊર્જા અને સંચાર પણ ભર્યા. મા કુષ્માંડા સિંહ પર સવાર થાય છે. તેમની 8 ભુજાઓ છે, જેમાં તેઓ કમંડળો, ધનુષ, બાણ, કમળ, ગદા, ચક્ર, અમૃતકલશ, જપમાળા અને વરમુદ્રા ધારણ કરે છે. તેમનું આ સ્વરૂપ એટલું તેજસ્વી છે કે સૂર્ય પણ તેમની છાલામાં પોતાની શક્તિ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રો અનુસાર મા કુષ્માંડાનું નિવાસસ્થાન સૂર્યમંડળમાં છે. તેના કેન્દ્રબિંદુ પર સામાન્ય મનુષ્ય કે પ્રાણી સૂર્યની પ્રચંડતાને સહન નથી કરી શકતા, પરંતુ મા તે જ સૂર્યલોકમાં આનંદપૂર્વક નિવાસ કરે છે અને પોતાના ભક્તોની રક્ષા કરે છે.
દેવી ભાગવત અને પુરાણોમાં વિસ્તારથી વર્ણન આવે છે કે જ્યારે કંઈ પણ અસ્તિત્વમાં ન હતું તે સમયે માં કુષ્માંડા પ્રગટ થયા હતા. તેઓ પ્રથમ શક્તિ હતા જેમણે પંચમહાભૂત એટલે કે જળ, વાયુ, અગ્નિ, આકાશ અને પૃથ્વીની રચના કરી. તેમણે દેવતાઓ, ઋષિઓ, ગ્રહો અને તારાઓને પ્રગટ કર્યા. તેમના એક સ્મિત માત્રથી જીવનનો નવો પ્રવાહ આરંભ થયો અને તેથી જ તેમને જગતજનની, આદિશક્તિ અને સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે. માં કુષ્માંડા યોગ અને ધ્યાનની પણ દેવી છે. તેમને અન્નપૂર્ણા સ્વરૂપ પણ માનવામાં આવે છે, કારણ કે તેઓ ઉદર અગ્નિને શાંત કરીને જીવોને પોષણ અને ઊર્જા પ્રદાન કરે છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર માં કુષ્માંડાની પૂજા કરવાથી ભક્તને આયુ, બળ અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. જૂના રોગ અને માનસિક ક્લેશ દૂર થઈ જાય છે. જીવનમાં સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ વધે છે. જે ભક્ત પૂર્ણ શ્રદ્ધાથી તેમની આરાધના કરે છે તેમના જીવનમાં નિર્ણય લેવાની શક્તિ આવે છે અને તેમના માર્ગના તમામ અવરોધ સમાપ્ત થઈ જાય છે.
ચાલો હવે જોઈએ કે મા કુષ્માંડાની પૂજા કરવાની વિધિ શું છે. તો નવરાત્રિના ચોથા દિવસે પ્રાતઃકાળમાં સ્નાન કરીને ઘર અને પૂજા સ્થાનને ગંગાજળથી શુદ્ધ કરો. જ્યાં તમે કળશની સ્થાપના કરી છે ત્યાં તમે મા કુષ્માંડાની પણ સ્થાપના કરી શકો છો, તેમના ચિત્ર કે તેમના વિગ્રહની. તેના પછી તેમને પુષ્પ, ધૂપ, દીપ, અક્ષત, કુમકુમ અને ચંદન અર્પિત કરો. મા કુષ્માંડાને વિશેષ રૂપથી સફેદ કુમ્હારાનો ભોગ અર્પિત કરવાની પરંપરા છે, જેને સરળ શબ્દોમાં પેઠા કહેવામાં આવે છે. માન્યતા છે કે કુમ્હાંડ બ્રહ્માંડનું પ્રતીક છે અને મા તે બ્રહ્માંડના કેન્દ્રમાં સ્થિત છે. તેથી નવરાત્રિના ચોથા દિવસે તેને ભોગ સ્વરૂપે માને અર્પિત કરવામાં આવે છે. જો તે સંપૂર્ણ કુમ્હાડો ઉપલબ્ધ ન હોય તો પેઠાનો પ્રસાદ પણ અર્પિત કરી શકાય છે. તેના પછી દેવી કુષ્માંડાને અર્પિત ભોગમાં ફળ, દહીં, મીઠાઈ અને હલવો પણ અર્પિત કરી શકાય છે. ભોગ લગાવ્યા પછી દેવી માની આરતી અને સ્તુતિ કરવી જોઈએ, તેમની કથાનું શ્રવણ કરવું જોઈએ અને પછી તે પ્રસાદને બધામાં વહેંચવો જોઈએ. સંપૂર્ણ દિવસ દરમિયાન દેવી કુષ્માંડાના આ મંત્રનો જાપ કરવો જોઈએ, ઓમ કુષ્માંડાય નમઃ. આ પ્રકારે સંપૂર્ણ દિવસમાં વધુમાં વધુ સંખ્યામાં દેવીનો આ જાપ કરવામાં આવે છે. આ જાપથી લોભ, શોક અને સંકટ દૂર થઈ જાય છે. સાધકની અંદર આત્મવિશ્વાસ અને માનસિક શાંતિમાં વૃદ્ધિ થાય છે. અને આ પ્રકારે સંપૂર્ણ પૂજા વિધિ કર્યા પછી દેવી કુષ્માંડાના પવિત્ર નામોનો જાપ કર્યા પછી હૃદયપૂર્વક તેમની આ પ્રકારે પ્રાર્થના કરવી જોઈએ કે હે માં, જે પ્રકારે તમે તમારા સ્મિતથી સંપૂર્ણ બ્રહ્માંડને જન્મ આપ્યો તે જ પ્રકારે તમે મારા જીવનના અંધકારને દૂર કરો. મને ભક્તિબળ અને જ્ઞાન આપો અને મારા હૃદયને આધ્યાત્મિક પ્રકાશથી ભરી દો. તમારી કૃપા મારા પર અને મારા પરિવાર પર સદાય બની રહે. આ પ્રકારે નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાની વિધિવત પૂજા આરાધના કરીને તેમની ઉપાસના કરવી જોઈએ, તેમની વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. અને આ જ હતી અમારી આજની નવરાત્રિ વ્રત કથા. આશા છે કે આ કથા તમને સારી લાગી હશે.